નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. મોટા મિયા માંગરોળની ગાદીના ઉર્સ મેળાનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે દરગાહના ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીઉદ્દીન ચિસ્તી અને તેમના પુત્ર ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી પાલેજથી મોટા મિયા માંગરોળ ખાતે ઉર્સમાં જવા નીકળ્યા હતા. તેઓએ અંકલેશ્વર ખાતે ટૂંકું રોકાણ કરતા તેમના મુરીદો અને ભાવિક ભક્તોએ પુષ્પહારથી સ્વાગત કર્યું હતું.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીનો પરંપરાગત વાર્ષિક ઉર્સ મેળો આજે શરૂ થવા જઈ રહ્યો છે. મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના એકમાત્ર અધિકૃત પરંપરાગત સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં આ ઉર્સનું આયોજન થશે. અહીંયા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ લોકો ભેગા થઈને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે અને આજના દિવસે એક વિશેષ સંદેશ આપવામાં આવે છે. આજના પવિત્ર અવસરે માણસાઈને મોખરે રાખી આપણે સૌ ભલાઈ માટે નિમિત્ત બનીએ, એ જ આશા અને એ જ પ્રાર્થના. આભાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.